અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ Mudralekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Mudralekh Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 11 વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એટલે કે બીએમાં આપણે મિત્રો પ્રકરણ નંબર 10 આંતરરાષ્ટ્રીય વેપારમાં અભ્યાસ કરી રહ્યા છીએ. મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર આંતરિક વેપાર અને આંતરરાષ્ટ્રીય વેપાર બંને વચ્ચેનો તફાવત જોઈશું. આપણે નવમું ચેપ્ટર આંતરિક વેપારનું છે, જ્યારે આપણે આ 10મું ચેપ્ટર આંતરરાષ્ટ્રીય વેપારનું છે. તો આંતરિક અને આંતરરાષ્ટ્રીય વેપાર વચ્ચેનો આપણે અહીંયા તફાવત જોઈશું. તો આંતરિક વેપાર કોને કહેવાય? તો એનો અર્થ દેશની રાજકીય અથવા ભૌગોલિક, ટૂંકમાં દેશની સરહદની અંદર થતા વેપારને આંતરિક વેપાર કહેવાય. જ્યારે આંતરરાષ્ટ્રીય વેપાર તો કે સરહદની બહાર, એક દેશથી બીજા દેશની સરહદની અંદર થતા, તો ભારત અમેરિકાને વસ્તુ કે સેવા આપે તો આને આંતરરાષ્ટ્રીય વેપાર કહેવાય. દાખલા તરીકે પંજાબના વેપારી હોય ગુજરાતના વેપારી સાથે કરેલો વેપાર. એવી જ રીતે આપણે આંતરરાષ્ટ્રીય વેપારનું ઉદાહરણ જોઈએ, ભારતના વેપારીએ અમેરિકાના વેપારી સાથે કરેલો વેપાર અને આંતરરાષ્ટ્રીય વેપાર કહેવાય. કાયદા, આંતરિક વેપારી દેશની સરહદની અંદર થતું હોવાથી કાયદા એક સરખા હોય. કાયદા કેવા હોય? એક સરખા, કારણ કે એક જ દેશની સરકાર છે અને કાયદા દરેક દેશ માટે એક જ દેશની સરકારના સરખા હોય. જ્યારે આંતરરાષ્ટ્રીય વેપારમાં કાયદા કેવા હોય? તો કાયદા અલગ અલગ હોય, કારણ કે દરેક દેશે પોતપોતાની અનુકૂળતા પ્રમાણે કાયદા બનાવ્યા હોય. ચલણ, આંતરિક વેપારમાં સમગ્ર દેશનું ચલણ એક જ ચલણ હોય છે. દાખલા તરીકે ભારતમાં રૂપિયો, તો ગુજરાતની અંદર રૂપિયો ચાલે તો મહારાષ્ટ્રમાં પણ રૂપિયો જ ચાલે, રાજસ્થાનમાં પણ રૂપિયો જ ચાલે, કારણ કે એક જ દેશનું ચલણ છે. એટલે કે આંતરિક વેપારમાં ચલણ એક જ હોય. જ્યારે આંતરરાષ્ટ્રીય વેપારમાં જુદા જુદા દેશોના ચલણ જુદા જુદા હોય. તો વિવિધ દેશોના ચલણ, તો કે ચલણ કેવા હોય છે? અલગ અલગ. તો કે ભાઈ ભારતમાં રૂપિયો ચાલે, અમેરિકામાં ડોલર ચાલે, કેનેડામાં કેનેડિયન ડોલર ચાલે, ઇંગ્લેન્ડમાં પાઉન્ડ સ્ટર્લિંગ ચાલે, જાપાનમાં યેન ચાલે. હવે આવે છે ત્યારબાદનો મુદ્દો, ભાષાની મુશ્કેલી. ભાઈ, આંતરિક વેપારમાં ભાષાની મુશ્કેલી જોવા મળતી નથી, કારણ કે આંતરિક વેપાર મોટા ભાગે સ્થાનિક ભાષા અથવા તો રાષ્ટ્રીય ભાષામાં થતો હોય, તો રાષ્ટ્રીય ભાષા લગભગ દેશના દરેક નાગરિકને આવડતી હોય છે અને સમાન હોય છે. જ્યારે આંતરરાષ્ટ્રીય વેપારમાં ભાષાની મુશ્કેલી જોવા મળે છે. આપણે આગળ જોયું તો આંતરરાષ્ટ્રીય વેપારની સમસ્યા કે મર્યાદાની અંદર ભાષા એ સૌથી મોટી સમસ્યા છે.
જોખમનું પ્રમાણ. આંતરિક વેપારમાં જોખમનું પ્રમાણ પ્રમાણમાં ઓછું હોય, જોખમનું પ્રમાણ ઓછું હોય છે. જ્યારે આંતરરાષ્ટ્રીય વેપારમાં જોખમનું પ્રમાણ પ્રમાણમાં વધુ હોય છે, એટલે કે જોખમનું પ્રમાણ વધુ હોય. કેમ? કારણ કે આંતરરાષ્ટ્રીય વેપાર મોટા ભાગે દરિયાઈ માર્ગે થાય છે અને દરિયાઈ માર્ગે હવામાનથી માલને નુકસાન થાય, જહાજ ડૂબી જાય તો માલને નુકસાન થાય, લૂંટારુઓ માલને લૂંટી જાય તો પણ નુકસાન થાય. જોખમનું પ્રમાણ આંતરિક વેપારમાં બહુ ઓછું હોય. અને ત્યારબાદ આવે છે સરકારી નિયંત્રણ. આંતરિક વેપારમાં સરકારી નિયંત્રણો પ્રમાણમાં ઓછા જોવા મળે છે, જ્યારે આંતરરાષ્ટ્રીય વેપારમાં સરકારી નિયંત્રણો પ્રમાણમાં વધુ જોવા મળે છે. અંતર. આંતરિક વેપારની અંદર અંતર પ્રમાણમાં ટૂંકું હોય છે, જ્યારે આંતરરાષ્ટ્રીય વેપારની અંદર પ્રમાણ વધુ હોય છે. વીમો. આંતરિક વેપારમાં વીમો ઉતારવો ફરજિયાત નથી, જ્યારે આંતરરાષ્ટ્રીય વેપારમાં વીમો ઉતરાવવો ફરજિયાત છે, કારણ કે દરિયાઈ માર્ગે માલની હેરફેર થાય તો ઘણા બધા જોખમથી માલ ઘેરાયેલો રહે. જકાત. આંતરિક વેપારમાં જકાતના દર ઓછા અને જકાત વિધિ સરળ હોય છે, જ્યારે આંતરરાષ્ટ્રીય વેપારમાં જકાતના દર વધુ અને જકાત વિધિ લાંબી કે જટિલ હોય છે. બજાર. આંતરિક વેપારમાં બજાર મર્યાદિત હોય છે, જ્યારે આંતરરાષ્ટ્રીય વેપારમાં બજાર વિશાળ કે બજારનું કાર્યક્ષેત્ર વિશાળ હોય છે.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ mudralekh digital educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં 11-12 Commerce Guru નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ mudralekh digital education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.